હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું ટોપ 30 GK MCQ. તો મારો પહેલો પ્રશ્ન છે, પાર્લેજી કયા દેશની કંપની છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર 2, કયા ફળમાં તેલ નીકળે છે? જવાબ છે નારિયેળ. પ્રશ્ન નંબર 3, ભારતનું રાષ્ટ્રગીત કઈ ભાષામાં લખાયેલું છે? જવાબ છે બંગાળી ભાષા. પ્રશ્ન નંબર 4, નારંગીનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? જવાબ છે તેલંગાણા. પ્રશ્ન નંબર 5, ઉત્તર પ્રદેશની રાજકીય મીઠાઈ કઈ છે? જવાબ છે જલેબી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 6, ક્રિકેટ બોલનું વજન કેટલું હોય છે? જવાબ છે 160થી 163 ગ્રામ. પ્રશ્ન નંબર 7, પેપ્સી કયા દેશની કંપની છે? જવાબ છે અમેરિકા. પ્રશ્ન નંબર 8, કયા ઝાડની છાલ લગાવવાથી સફેદ ડાઘ દૂર થાય છે? જવાબ છે વાંસ. પ્રશ્ન નંબર 9, ભારતના કયા રાજ્યમાં જામફળનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 10, કેલ્ક્યુલેટરની શોધ કોણે કરી હતી? જવાબ છે પાસ્કલ. પ્રશ્ન નંબર 11, ભારતનો રાષ્ટ્રીય ખોરાક કયો છે? જવાબ છે ખીચડી. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 12, ભારતના કયા રાજ્યમાં સૌથી ઓછી નદીઓ છે? જવાબ છે નાગાલેન્ડ. પ્રશ્ન નંબર 13, ફતેહપુર સિકરી કયા રાજ્યમાં આવેલ છે? જવાબ છે ઉત્તર પ્રદેશ. પ્રશ્ન નંબર 14, દરરોજ ચણા અને ગોળ ખાવાથી શું ઝડપથી વધે છે? જવાબ છે તાકાત. પ્રશ્ન નંબર 15, વિશ્વ રક્તદાન દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? જવાબ છે 14મી જૂન. પ્રશ્ન નંબર 16, ફ્લિપકાર્ટ કયા દેશની કંપની છે? જવાબ છે ભારત. પ્રશ્ન નંબર 17, ઘડી ડિટર્જન્ટ કયા દેશની કંપની છે? જવાબ છે ભારત. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 18, કયા દેશમાં એક પણ નદી નથી? જવાબ છે સાઉદી અરેબિયા. પ્રશ્ન નંબર 19, કોમ્પ્યુટરના પિતા તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે ચાર્લ્સ બેબેજ. પ્રશ્ન નંબર 20, કયા દેશમાં માછલીઓનો વરસાદ થાય છે? જવાબ છે હોન્ડુરાસ. પ્રશ્ન નંબર 21, કયું શહેર પેઠા શહેર તરીકે ઓળખાય છે? જવાબ છે આગ્રા. પ્રશ્ન નંબર 22, ભારત દેશના અન્ય નામ જણાવો. જવાબ છે ભારત, ઇન્ડિયા, આર્યાવર્ત અને હિન્દુસ્તાન. પ્રશ્ન નંબર 23, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? જવાબ છે જલેબી. પ્રશ્ન નંબર 24, મહાત્મા ગાંધીજીની પત્નીનું નામ શું હતું? જવાબ છે કસ્તુરબા. પ્રશ્ન નંબર 25, વંદાના લોહીનો રંગ કેવો હોય છે? જવાબ છે સફેદ. પ્રશ્ન નંબર 26, કયા પ્રાણીનું દૂધ પીવાથી નશો ચડે છે? જવાબ છે માદા હાથી. પ્રશ્ન નંબર 27, લીંબુમાં કયું વિટામિન હોય છે? જવાબ છે વિટામિન સી.
પ્રશ્ન નંબર 28, કયું પ્રાણી તેનું તમામ કામ તેના નાક દ્વારા કરે છે? જવાબ છે હાથી. પ્રશ્ન નંબર 29, કાગળની શોધ કયા દેશમાં થઈ હતી? જવાબ છે ચીન. પ્રશ્ન નંબર 30, એલજી કયા દેશની કંપની છે? જવાબ છે દક્ષિણ કોરિયા. પ્રશ્ન નંબર 31, ચાંદ તારા કયા દેશનું રાષ્ટ્રીય પ્રતીક છે? જવાબ છે પાકિસ્તાન. પ્રશ્ન નંબર 32, કયા પ્રાણીના દાંત વધતા રહે છે? જવાબ છે ઉંદર. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.